નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આ HRPC ન્યૂઝ નો હું છું બ્યુરો ચીફ ભાવનગર DINESH KUMAR P Babariya Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ HRPC news. હું છું સોલંકી દર્શના. પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ભાવનગરના પત્ર ક્રમાંક નંબર 158 CB 1/112 માહિતી 687 2025 તારીખ 1/9/2025 અન્વયે જય ભારત સાત શિહોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીડી જાડેજાનો વિનંતી પત્ર રિપોર્ટ કે ઉપરયુક્ત વિષય થતા આધારને એવન્ય લખવાનું કે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ભાવનગરના ઉપરયુક્ત નંબરવાળા પત્રથી ERSS dial 112 જનસેવા કાર્યાન્વિત કરવા બાબતે પોલીસ સ્ટેશન ખાતે ફાળવેલ PCR વાહન દીઠ બે રિફિલમાં બે ઇન્ચાર્જ તથા તેની સાથે બે પોલીસ કોન્સ્ટેબલ ફાળવવા જણાવેલ હોય તો આદરહુ માંગ્યા મુજબની શિહોર પોસ્ટે માહિતી નીચે મુજબ તૈયાર કરી આશા તરફ મોકલી આપેલ. રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી અને કેમેરામેન હરેશ સોલંકી, શિહોર.
ઓકે ઓકે સાહેબ, આપના પરિચય સાથે.
મારું નામ ગોયલ રાજુભાઈ મોડાભાઈ. આપણે તેઓ ગુજરાતમાં હાલમાં 112 નંબર લોન્ચ કર્યો છે. ગુજરાત સરકાર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબ, હર્ષ સંઘવી સાહેબે 112 નંબર લોન્ચ કર્યો છે, જે અંતર્ગત આપણે શિહોર પોલીસ સ્ટેશનમાં બે ગાડી ફાળવેલ છે 112, એક વડલા ચોક અને એક વડલા ચોક અને એક આપણે ટાણા. બે ગાડી શિહોર પોલીસ સ્ટેશને ફાળવેલ છે. એ 24 કલાક ઇમરજન્સી 112 ચાલુ રહેશે. અત્યારે 112માં જે નંબર એવો છે 112 નંબર કે ગુજરાતમાં તમારે કોઈ બી જગ્યાએ તમારે હેલ્પની જરૂર હોય તો કોલ 112માં કરવાનો. 100 નંબર, 181 નંબર, કોઈ પણ નંબર હવે નહીં ડાયલ કરવાનો. તમારે એક જ નંબર યાદ રાખવાનો, 112 નંબર. 112માં તમે કોલ કરશો, તમારે કોઈ પણ હેલ્પની જરૂર હોય મહિલા સુરક્ષા માટે, 108 માટે, તમારે કોઈ પણ જરૂરિયાત હોય હેલ્પની તો તમારે 112 નંબરમાં કોલ કરો, ત્યાંથી ફોરવર્ડ થશે. કોઈ મારામારી થઈ, કોઈ આગ લાગી, ફાયરની હેલ્પની જરૂર છે તો 112માં તમારે કોલ કરવાનો. 112 તમારે 10 મિનિટમાં સુવિધા તમને ઉપલબ્ધ થશે. કોઈ પણ જગ્યાએ કાંઈ કોઈ પણ બનાવ બન્યો હોય ત્યાં અમારી ગાડી 10 મિનિટમાં પહોંચી જશે.
ગોહિલ સાહેબ, આપણે ભાવનગર જિલ્લામાં કેટલા પોલીસ તાબામાં કેટલી ગાડીઓ ફાળવવામાં આવી છે?
આપણે ભાવનગર જિલ્લામાં 21 ગાડીઓ ફાળવવામાં આવી છે.
એમાં કે કે સ્થળે?
અલગ અલગ જગ્યાઓમાં ફાળવવામાં આવી છે.
શિહોરના બે.
શિહોરમાં આપણે બે આપેલી છે, એક સોનગઢ પોલીસ સ્ટેશનમાં આપેલી.
પાયલોટ, આપણો અનુભવ છે 112 વિશે તમે જરી વિસ્તૃત માહિતી આપો.
આપણે હાલમાં આપણે ગુજરાત સરકારમાં
એક મિનિટ, એક મિનિટ, હજી તમે જોરથી બોલો. હું હજી કહું જ છું.